જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. વાગ્યા છે દસ. સૌને ગુડ મોર્નિંગ. મોર્નિંગ મોર્નિંગ ભાઈ, ગુડ મોર્નિંગ આરતી mummy, good morning.
Good morning, good morning, good morning. જય માતાજી.
જય માતાજી. મમ્મીને તો કપડાં ધોવે છે, આરતીને બે જણા. મારે હવે જમી લીધું અને ડિમ્પલે પણ જમી લીધું. એ પણ જાય છે સ્કૂલે, હું પણ જાઉં છું સ્કૂલે. અને હવે આજે પાછી મેચ ચાલુ છે, સ્કૂલે જઈને આવીએ પછી મળીએ મિત્રો. ત્યાં સુધી આવજો.
જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલ में आपका स्वागत है। और मैंने दोपहर का खाना बना दिया है और खाने में बनाया है, देखो, दाल पालक और रोटी, और अभी बनानी है मीठी मीठी छाछ। તો છાશ બનાવી દી, મૂળા પણ કાપી દીધા. હવે આરવને આરાધ્યા આવતો જશે, એ આવે એટલી ઘડી શામ્પુ વાંચી લઈએ. મમ્મી બાર બહાર રોડ ઉપર બધું ધોવા જ્યો હું. ઠંડી એટલી બધી પડે તે રહેવાતું નહીં હવે તો, જબરજસ્ત ઠંડી તો મસ્ત મસ્ત મસ્ત. હાય હાય, જોઈ લો, જો વડોદરાના મેળામાં હેલિકોપ્ટરની ચાલુ રાઈડમાંથી ચાર બાળકો નીચે પટકાયા. અરે.
ચલો ત્યારે આરવ ને આરધુ આવશે પછી બધા જમીશું સાથે. તો જય માતાજી. આરાધ્યા આવી ગઈ છે મારી દીકરી. મારી દીકરી આવીને એને ફેવરેટ કપડો પહેરી દીધો. હમ બહુ ગમ્યું તમને?
ઓમાં ઠંડી જ નહીં આવે જો અંદર એવું હોય ને,
હમ બહુ ગમો ટી શર્ટ.
અંદર ગરમ ગરમ લાગે. તમે લાવજો. મમ્મી તો લાવી ને જો મમ્મી પહેરી
હા
બતાવજે.
જોઈ બતાય બતાય. આ દે હું પહેરીને એ ટી શર્ટની વાત કરી. સાચી હતો હજુ સ્વેટર પહેરવાની જરૂર જ ના પડે, એ મસ્ત ટી શર્ટ. પછી મોજા ચડાશે.
એક્ઝિબિશનમાં લાવી, એક્ઝિબિશન.
ચોથી લાયા? એક્ઝિબિશનમાંથી લાયા? ચોકન હતી એક્ઝિબિશન.
આપણે પંચામૃત નહીં
હમ દસ દાદા ઘેર જ નહીં જજો બોલીએ બેટા.
આપણે આ બોલે આવજો. જો એ એક્ઝિબિશન તો આ ખબર હે, આ પંચામૃત નહીં એના હે ને, આ પંચામૃત એના હોમે જ આટલો હો.
હજુ નહીં આયા નહીં દસ.
જે પંચામૃતમાં
હા ચી ખબર પડી નહીં આજે જી એ તો જોયે જ નથી.
મોય જતું યાર,
લે બેટા લે અસલ નહીં
કોઈ પણ રહેતું હોય
લે હેન્ડ વોશ કર દો ચલો.
એના ફેરે હ એના ફેરે હતી કોઈ
હા હમ મીના પે પંચામૃતમાં રે હન. લે હેન્ડ વોશ કર દે લેડો.
એના ફેરે તો નજીક જ પડે.
એક નંબર આવે. રૂપાળાની ક્રીમ પતંજલિની જબરજસ્ત આવે હાચું.
હમ
લાવી એક.
બોડી લોશન જ વાપરો, બોડી લોશન આ વાપરો.
હા, બોડી ના મિત્તલ કે જબર આ પરણે મગવરાઈ મી પીછે મિત્તલ કે રિયલ પપ્પા લાવ કે
તો ખાવો એટલું જ ખાવ.
બોલો રંજન બદન મટી દીધું વાટિયા બાટિયા એને જબરજસ્ત બનાવે અને એટલી મસ્ત છે ને તાર સ્ટ્રોબેરી કઈ એલર્જી નહીં.
ઓ લાય આરવ ને કાકા સાથે જમવા બેસી ગયા ને. કાકા કાકા કેવું બન્યું શાક?
જય માતાજી. સુપર.
સુપર બન્યું ને દાળનું પાલક. કાકા રોટલી જ તમે ખાતા નહીં,
રોટલી નહીં, લુખું ખાવું શાક એમના લુખું ખાવું.
લોકો ભાવ હોતા.
જય માતાજી.
અને હળદર લે કાઢવી થોડી. હારું એ વ્યસ્ત થઈ ગયા, તો ભૂખ લાગી લાગે ને યાર. કાકા ફાવો તમારું ઘેર
આવો મજા મજા.
મજા આવે ખાવાની, એ ખાણ મજા પડી જાય.
આવો ખાવાની મજા પડી જાય.
માસી વગર હું લાગતું છે.
લાગતું હું પડે ઘર.
ટોપો બધું ટોપો કરે નહીં આમ તો કે રંજન રંજન આ લાવી દે, રંજન આ લાવી દે.
આ લાવી દે, આ લાવી દે. રંજન આમ કરી હાલ, પાણી ગરમ કરી હાલ, ઓમ કરી હાલ.
તાણ ગુજરાતી કરો.
જાતે બધું પૂરું ગરમ આમ તો લઈને આવે નાગર વાળું પાણી બધું. મિત્તલ ને બે મિત્તલ બે મને હુનું હોય, જયદીપ ને હુનું હોય.
ઓ સાચી વાત. મિત્ર બે વગર હુનું અને
જયદીપ ને કોણ બાજે? જયદીપ, મિત્તલ, રંજન, આર્યન, મારો આર્યન. જય માતાજી.
ઓ ને
પિંકી બેન, જય માતાજી.
હમ ચાલો ત્યારે જમી લીધું છે, હવે કામ કરીને પછી મળીશું. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
આ હા હા હા, પૂણા છ થયા, ઘરે આવી ગયા. અને શું વાતાવરણ છે બાકી, વરસાદ આવશે આરતી.
હમ તો મસ્ત
હમ અને એક કોમેન્ટ હતી કે આરતીબેનને દ્વારકા જવું છે એટલે એમના શિલ્પાબેન શિલ્પાબેન એવું નહીં, મેં તો કહીનું એ મહિના બે મહિના પહેલા આરતીને કીધેલું, પણ એ ના પાડે.
<laughs> પેલા શિલ્પાબેન ને તો શું કેવું મારા, પણ મારા ચોય જવું નહીં.
ના કે અમે હાલ જતા રહીએ દ્વારકા. એમાં કોઈ ન હોય એમના મનથી એમ કે અરે અમે આરતીને જોર આવે.
એ લોકો એટલે જો ને કે કાયા કાયા થઈ ગયું.
ના ના, એવું હદ નહીં ફરવા બાબતમાં. અમે ધારીએ તો દર શનિ રવિ ફરવા જઈએ, પણ છોકરાનું છોકરાનું ભણવાનું બગડે બધું, એટલે એટલે અમે હાલ જતા નથી મિત્રો.
મારે જવું નહીં. હા, બીજા તો રોજ જવું.
હા, અને અમારે તો રોજ જવું હોય ફરવા. આ તો થોડી સ્કૂલ નડી જાય નહીં આરતી. સારું ત્યારે મિત્રો, વાતાવરણ એવું કર્યું છે કે વરસાદ આવશે, ટૂંક સમયમાં વરસાદ બતાવશે. બગાસો આવ્યો. રનિંગ પ્રેક્ટિસ ચાલુ મિત્રો, દોડ જો માં આધા રનિંગ રેડી. એ થાકી જઈ, બીજો વાટામાં થાકી જઈ. વેલ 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 વેલ, દોડ દોડ કરવું પડે આધું તો જ તમને આવડે. થાકી જા વીરું, થાકી જા. થોડું દોડો હજી, થોડો થાક કરીને પાછું દોડવાનું ચાલુ કરી દે. મિનિમમ પાંચ ઓટા મારવા પડે તમારે બસો મીટરના.
પપ્પા દોડતો હોય તો એને.
એવું થાય નહીં, શ્વાસ શ્વાસ ઉપર એવું થાય ને, થોડો આરામ કરી લે. બોલો શું બનાવવાનું છે ભાઈ?
હમ
શું બનાવવાનું આજે? ઓહો, my favourite દાળ. મજા પડી જશે તાન તો આજે, બૂમ પડી જવાની. મિક્સરમાં અવાજ આવતો ને, હા રેડી થાય છે પછી.
આ દૂધી આ કટકો પડી.
હા,
દૂધી કોઈ કટકો પડી.
ડિમ્પલ શું કરે છે? સાસ
તો
એ ચાય પાવાની.
બધો મિલો દાળ વળામાં જોવું પછી તમારે
સાચી વાત છે. ચા પી હલો જો
બંધ કરી તો
એટલે રાતે પીવું, સવારે ચો પીવું.
સેમ તો બંધ કરી તો
આ બે દૂધ પડ્યું ને.
જો
થેલીની ટાઈમ પડી રહ્યો આખી દૂધ.
હમ એ ગોળ થઈ જજો અને કીધું એના આટલી બધી ઉતાવળ આરતી. હમ હે આરતી, એક ગોળ રેડી થઈ ગયો, તમે મને કીધું પણ ના.
હમ મરચાં ને
બોલાવી દો કાકા. કાકા ભૂખ લાગી છે બાપાને.
ભાખરી ખાવ બે
કાકા ભાખરી ખાવાની.
દાળ જ ખાવા બોલાય તો એટલે કઈ થયો જો થયો જજો લઈ આવ બોલી આવ.
હા મેડમ, ઓકે. કાકાને જમવાનું છે તો બોલાવી દો. ને ચૌદર હે રોમ રણુજ વાળા, પોકરણ વાળા, સંતોષના દળા, સંતોષના દાળ વાળા.
એ તો અલગ જ લાગે.
હમ
એવો તો ના થાય છે.
થાય ને
મગની આ મોગર આવે ને એકલી, એના ઉપર ચડાવે.
મિક્સ કર દો બધો.
લઈ જો એડો.
ચલો કાકા આવી જાઓ હેડો, પપ્પા મમ્મી રેડી. ચાલો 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 ચાલો.
ના તો
ડુંગળી રાતે નકોમ પડે કાકા, હું કેવું હે કાકુ?
હમ
રાતે નકોમ ના પડે? ચો બન્યો કાકા? એક નંબર.
સુપર, એક નંબર.
હા લેજે મમ્મી તું
છોકરા બે બાકી, હું એકલી પેટ કરી.
એ તો અમે પાસે બેસી નથી તો
પેલું કહેવાય
પેલું હજી ચાખે નહીં દાવળા છે બને.
મસ્ત હ.
હા
ક્યાં કહેવાય ને?
અરે આરે શું કરે?
તૈયાર.
આ બે જણા હજી તો રોધે જ જોઈ. જમી લઈએ મિત્રો, પછી આગળના દરમાં મળીએ. મરચો દાવાળો દાવાળો આપા દેજો આરતી, બીજો ખાલી થઈ ગયો. જય માતાજી.
જય માતાજી.
કહી દઉં.
અરે બોલો હેડો. मैं तो नहीं बोलूंगा, सब कुछ आपको बोलना पड़ेगा. કોકને એમ થતું છે કે અરે અરે હાથે કરીને કરું, પણ મારું મન દોડ.
બોલશો જ નહીં, તે બોલશો જ નહીં. તો કા બોલો?
સ્કૂલમાં આવું નહીં થતું મને, ઘેર જ સારું એવું થઈ જાય, ઉધરસ આવી જાય.
કોઈ એવું ના કે, એવું થોડું હોય.
બોલ.
હાથે કરીને થોડું કરો. હું બોલું, બસ ઠંડી ઓછી.
હમ તો મને ચમ વાયા હતા.
પછી પછી દાળ વાળો છે બને તો
એક નંબર દાળ મસ્ત બને, મજા આવી ગઈ. ખા ખા
કટકા કટકા કરી કરી
કેટલો ખાઈ ગયો ખબર હું તો તું બનાવતી હતી એ વખતે ખાધો.
એક ખાધું તો એ
હમ બે ત્રણ કાઢ.
પણ રવા દો પણ.
આ તો પેલું મધ અને શું કહેવાય દર
હું તમને આલુ.
એ રહ્યું.
તે આદુ રસ આલુ જ નહીં આલતી.
એ તો હવે રોજ હાલે, એક જ દાડો એ રહ્યો હાલી તો પણ ના માટે અત્યારે રાતે લઈ લો.
એ બે દાડા આલ્યો અમે. મધ પેલું
હમ
કાલ સવારે આલી આદુ રસ મધ ન સવારે.
રાતે નહીં પીવાની
હા,
ભલે આ અત્યારે ના પાડે, હવાની વાતો કર. હા, અત્યારે જુઓ હો.
એટલે એકલું આદુ રસ.
સારું મિત્રો, સબસ્ક્રાઈબર હવે પાંચ હજાર થવાના છે, ટૂંક સમયમાં થઈ જશે પાંચ હજાર.
હજુ
હજી પાંચસો ફૂટ.
હજુ પાંચસો કુટે તાણ.
પણ અમારા સબસ્ક્રાઈબરનું મહત્ત્વ એ પહેલાં તમે બધા કોમેન્ટો કરો, મારા વીડિયો જોવો, એ જ મહત્ત્વનું. હું કેવું, આરતી કશું બોલતી નહીં. ગુડ નાઇટ મિત્રો, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
બોલતી નહીં.